સુરતમાં ફરી એક વખત રખડતા શ્વાનોનો આતંક સામે આવ્યો છે. સચિન બ્રિજ પરથી પસાર થતા એક યુવાનને શ્વાન દ્વારા બચકું ભરવામાં આવ્યું છે. પ્રફુલભાઈ દાસ નામના યુવાન લાઇટ બિલ ભરવા માટે આજે સવારે જતા હતા. આ દરમિયાન સચિન બ્રિજ પર અચાનક કૂતરાએ બચકું ભરતા બાઇક પરનું સંતુલન ગુમાવ્યું હતું, જેથી બાઇક બ્રિજની રેલિંગ સાથે અથડાઈ હતી. શ્વાને બચકું ભરતા પ્રફુલભાઈને તાત્કાલિક શ્વાન વિરુદ્ધની રસી મુકાવવા નવી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમને રસી આપવામાં આવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે પ્રફુલભાઈ ભેસ્તાન સુમન આવાસમાં રહે છે. સુરતમાં અગાઉ પણ અનેક વખત રખડતા કૂતરાઓનો આતંકના કારણે ભારે હોબાળા થઈ ચૂક્યા છે. અનેક વખત રજૂઆત કરવામાં આવી છે, પરંતુ સુરત મહાનગરપાલિકાનું તંત્ર શ્વાન રસીકરણ અને ખસીકરણના બણગા ફૂંકી રહ્યું છે. જ્યારે બીજી બાજુ ડોગ બાઇટમાં ગંભીર દર્દીઓને મૂકવામાં આવતા કેટેગરી થ્રીના ઇન્જેક્શનની સુરત નવી સિવિલ હોસ્પિટલમાં અછત સર્જાતા દર્દીઓને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. નવી સિવિલ હોસ્પિટલમાં રોજના સરેરાશ આઠથી દસ જેટલા દર્દીઓ આ ઇન્જેક્શન માટે આવે છે, પરંતુ ઇન્જેક્શન ન હોવાથી દર્દીઓ પરેશાન થાય છે. અત્રે ઉલ્લેખનીય છે કે આ જ ઇન્જેક્શનની ખાનગી હોસ્પિટલમાં કિંમત ખૂબ ઊંચી છે.